શું કેવું?
વરસાદે તો એટલે હેરાન કર્યા છે.
ભારે કરી હવે. કેટલું નુકસાની થાય આપણી ખેતીમાં?
નુકસાની બધી, કાંઈ લેવા પણ ન આમાં.
કાંઈ નહીં લેવા પણ.
બસ એ સિંગનું આવ્યું હતું, એ બધું ડુંગળીમાં નાખ્યું, ડુંગળી.
આ ક્યાં મોકલાવે બસ.
હેલો યુટ્યુબ ફેમિલી, મિત્રો કેમ છો બધા મજામાં? તો ભાઈ છે ને મજામાં તો અત્યારે એમ નથી, કારણ કે વરસાદ છે ભાઈ. સાંજનો 10 વાગ્યાની વાત છે. તમને મિત્રો બતાડો, એટલો બધો વરસાદ પડે કે એની કોઈ હદ નથી. તો હવે આ વરસાદ રહી જાય તો સારું. તો હું આવી ગયું માતાજીના દર્શન કરવા માટે અને જવું છે બાર ગામ, પણ કોઈ જવાનો કાંઈ ભાઈ મેળ આવે એવું નથી. હવે આમાં ક્યાં વરસાદમાં કારણે જવું તમે જોવો. તમે જો આ બધો વરસાદ જુઓ તમે આને. જો અમારે આ ગાડીઓ ને બાડીઓ બધું ઢાંકીને કમ્પ્લીટ રાખવી પડે. જો અમારે આ ગાડી પલ્લે છે, પણ તોય જુઓ તમે આ બધું. હવે આ વરસાદને કારણે આપણે જવું ઘણી જગ્યાએ, પણ આમાં કેમ જવું મિત્રો, આવું છે. અને જો ભાઈ આવી રીતે છે ને કડાકા ને ભડાકા થાય ભાઈ. તો હવે આ વરસાદનું કાંઈક નિરાકરણ થાય તો સારું મિત્રો, કારણ કે ભાઈ આ વરસાદમાં હવે ક્યાંય જવા પણ છે નહીં. કારણ કે જો અહીંથી જે આ જગ્યા તમને દેખાતું હશે, આ પાણી દેખાય તમે, એ પાણી શેરીનું પાણી છે. અને મિત્રો ખાસ કરીને 12 દરવાજા, મિનિમમ 3 દરવાજા અમારા ગામના ડેમના દરવાજા તોડેલા છે. અને એકવાર વરસાદ ને ઉપરથી પાણી આવે એટલે બહુ, એટલે મિત્રો શું છે થોડુંક વાડીમાં ને એમાંય નુકસાની થાય. મેં હમણાં તો આપણે થોડા બે હજી બીજો બ્લોક નાખ્યો છે આને લગતે છે, મારી વાડીમાં કેવું નુકસાની થઈ છે, કારણ કે જાહેર હતી મિત્રો આખી હુઈ ગઈ. હવે આમાં શું આપણે કરવું હવે તમે જોજો મિત્રો. તો બસ વધારે કાંઈ નહીં, હાલો ચેનલમાં નવા હોય મિત્રો અવશ્ય સબસ્ક્રાઈબ કરી લો. અને બાકી કાંઈક જોવો આવું છે આપણો વરસાદ, તમે જોઈ શકતા હશો, કારણ કે આમાં ક્યાંય જવાય એવું છે નહીં, બરોબર. તો હાલો બસ વધારે કાંઈ નહીં મિત્રો, લાઈક કરી દેજો, વિડીયો ગમે તો મિત્રો શેર કરવાનું રાખજો, બરોબર. જોવો વરસાદ વાડીએ વાડીએ
વાડી આમાં પૂર આવ્યું.
પૂર આવ્યું.
આ ક્યાં મોકલાવે બસ.
હવે અમારા કાકા ભાગી ગયા છે, બાપજી બેઠા છે. શરીરમાં પાણી ન આવે ને એટલા માટે સલાખો આડો નાખી દીધો છે. અને આ બધું બહુ અઘરું પડે, તમે જોઈ શકતા હશો. તો આ બધું પાણી આવે હવે વરસાદના કારણે મિત્રો થોડુંક કેવડાવે, નકર પાણી આમાં ઓસરીમાં આવી ગયું. આપણો માલ એ હજી આમને ભરેલો પડ્યો. ઠીક છે, તો હાલો એક લાઈક કરી. મિત્રો વરસાદ તો આવે છે, જવું છે હવે પછી એક બાર જોઈ લેવા આટો, થોડોક વરસાદ રહી ગયો જોઈએ આપણે. અગાશીમાંથી જવું પણ હવે શું છે કે થોડું કેવડાવે નહીં તો સારું. તો જાવે નીકળી તો ગયા છે. તો આવી રીતે વરસાદ આવે છે, સંપા માડી બેઠા તો માડી વરસાદ ભૂકા કાઢે ને.
હે વિડીયો નથી, હું ગયો ને ફોન ઘેરે મૂકીને ગયો તો.
ભૂકા કે વાત કરવામાં ત્રણ બાણા ખોલ્યા.
હે ત્રણ બાવણા ખોલ્યા વાય બાપા લ્યો.
ત્રણે ત્રણ
એ તો જોવા જાવું જો હે.
પાણી જાય તો માણસ વાળી શેરીમાં ચડી ગયો ને આપણે.
કમરા કાઢે પાણી જાય છે હવે.
જો મિત્રો આ વરસાદ છે અને આ બાકી જો છે ને બાકી જો હું તો છત્રી લઈને જાઉં છું. આજે વરસાદ છે અને જો શેરીમાં પાણી જોવો તમે, બાકી ભૂકા કાઢે હે બાપા. આવું તો કોઈ દે પાણી ના આવતું એવું પાણી છે જોવો તમે. અને આપણે તો ફાઇનલી લઈ લીધો વરસાદ અને પેલા છત્રી, સોરી આવું છે બધું. હવે તમે ટાઈટ ભાઈ જોવા જવું છે, દરવાજા ત્રણ ખોલ્યા છે તે. હાલો આમ જો શેરીમાં પાણી જોવો તમે ભાઈ ભાઈ છે ને બાકી. હાલો મિત્રો આપણે જોવું બતાવીશું, ડેમ જોવા જવું છે તે. બોલો મેવડી માની જય હો. હા શેરીમાં તો આમ જો બાકી કેવો જોરદાર લાગે એ વરસાદ, એટલે બાકી કાંઈ ઘટે નહીં એવો વરસાદ છે. છત્રી નહોતો ગોતતો કારુનો, છત્રી મળી જાય ને તો જવું છે જોવા. હાલો તમને બતાડું ડેમનું પાણી કેવું છે એવો, કારણ કે શું છે ઓલા પણ દેખાય એમ નથી. જો આ બાજુ જે વરસાદનું પાણી છે ને તે ગજબનું પાણી આવે. ઓહો હે, આટલું કોઈ દી આપણે ડેમ છોડ્યો જ નથી. ત્રણ દરવાજા આજ પહેલી વાર ત્રણ દરવાજા ખોલ્યા અને બતાડ્યું છે. હા હા ઓ હે જો આ બાકી અમારા ગામનું વરસાદનું પાણી જોવો તમે છે ને બાકી. જો અમારા ભાઈબંધ બધા કે મને કે અમને લઈ લીધું કે. ઓ હે કેવો પાણી આવે જોરદાર બાકી. આ હા હા મિત્રો ત્રણ દરવાજા ખોલેલા છે આપણા. આમ છે બધું પાણી આવે એમાં તમને કેવું લાગ્યું એમ જોવો બાકી છે ને. ચાલુ વરસાદે આપણે બ્લોગિંગ સ્ટાર્ટ કરી દીધું છે. હું ઘરે હતો, ઘરેથી હું લાઈને ત્રણ દરવાજા ખોલ્યા, વિસલ 3 વાગીને હું પાલો હવે દરવાજા ખોલેલા છે. આવું છે બધું હવે. ઓલા પણ દાંત કાઢે જોયું તમે? હા હા બધે જો આવું કાંક છે આપણું ગામનું કાંક નજારો કાંક ભાઈ. જો ઓલો ભાઈ જો, જો આ ભાઈ કાંક નાખવા આવ્યો હું છે ને બાકી કોથળો નાખીને ગયા હવે. એ તો અહીંયા બધા ઊભા જોયું.
અહીંયા બધું ઘેટા ને બકરા ને બધું જો અહીંયા. આમાં ક્યાં સરવાના વાંધા પડે. અમારા રામદેવ પીર બાપાનું મંદિર છે ને અહીંયા વાવીએ છે ઊભી. આ જગ્યાએ આપણે આવું કંઈક છે ભાઈ. એમ એના ભાઈ જો ઊભા છે કા આમ છે બધું. હાલો મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બને. જો આવ્યા છે દરવાજો,
મારી પાસે ખેડ પાળે વૈયા જાઓ. પાળે વૈયા જાઓ.
જો બધું છે ને આમાં કે પાણી જોવો તમે, બધું પાણી જો, આ આખું પાણી આવે બ્લોકમાંથી.
મારી પાસે પાળે
બધા જો
આય નો લખે ઓય પવી જવાય.
હા બધું છે ને, બાકી પાણી જો જો <laughs>
હા, આય ના રહ્યા, આય ના રહ્યા. વૈયા હું જાય જો ઈ બુડી જાય, ઈ ગયા.
ઓહો તો બાકી છે ને
હાલે ના તો રેસ છે, એ આનાથી ઘર છે.
કેટલું બધું પાણી જો તમે.
ડાંગર
ભાઈ વરસાદ આવે છે, તમારું શું કેવું? વરસાદ આવે છે, તમારું શું કેવું?
વરસાદે તો એટલે હેરાન કર્યા છે.
ભારે કરી આવે, કેટલું નુકસાની થાય આપણી ખેતીમાં?
નુકસાની બધી કાંઈ લેવા પણ ન આમાં.
કાંઈ નહીં લેવા પણ
બસ એ સિંગનું આવ્યું હતું બધું ડુંગળીમાં નાખ્યું, ડુંગળીનું બધું ખ્યાલ ગયું. અત્યારે સતત 8 દિવસ વરસાદ આવે એમાં શું રહે?
ભારે કરે, પાછું આવવું પડશે ને.
કાંઈ રહે નહીં.
એ વાત હાચી. જો ભાઈ
સરકાર આપે આપીને કેટલું આપે કદાચ.
સરકારની તો આશા રાખવા પણ નથી, કારણ કે ભાઈ આમાં તો શું કરવું હવે. પણ હાલો હવે બસ જે કરે ભગવાન કરે, હવે આપણું કાંઈ ન હાલે. ઠીક છે, હાલો બસ મિત્રો બનાવી રહ્યો આપણા વ્લોગમાં. અને જુઓ તમે આવું કાંક અમારા ગામનું ડેમ છે છોડેલું. કાકા
સારું.
હવે આ ચાલુ વરસાદમાં ધંધો કરવો પડે કે નહીં?
હા,
કેમ રે ધંધો થાય છે? કાંઈ થઈ જાય છે?
વાહન થાય.
વાહ બાકી મરદ કેવો ભાઈ, ચાલુ વરસાદે ધંધો કરે બોલો, આમ છે બાકી. તો અમારા કાકા છે, ચાલુ વરસાદે ધંધો કરે બોલો. બધા એમ કે અમારે ભાઈ આમ ને તેમ ને આમ, ચાલુ વરસાદે ધંધો કરવાની તેવડ હોય ને એનું કામ કેમ રેડી ને.
હા
આમ જો બાકી ટમેટા જો, બાકી ફ્રેશ ટમેટા છે, ગુવાર છે, મરચા છે, આવું છે બધું. ખાલી થઈ ગયું હું?
હા.
સારું સારું લ્યો, હાલો તો ભાઈ.
ત્રણે ત્રણ ભાવના પાણી ઓલા પણ ભેગું થાય થોડો. હા, વચ્ચે ભેગું થાય. હે હે પેલા ક્યાં? હે, વચ્ચે ઓલી પાય છે, તોડી ગયું છે ઓલી પાસે.
એ ન ઢોકાય, ન ઢોકાય.
હે, એ તૂટી નથી ગયું હોય તાર બાપ, ઓલા પણ થોડી હૂફ લેતું હોય એમ કહું, અંદરથી તૂટી ગયું હોય છે.
તો હાલો મિત્રો, તમને હવે આપણે જઈશું મસ્ત મજાના ઘરે, કારણ કે જોઈ લો આવું કોઈક પાણી છે હવે, અને હવે જવાનું છે આપણે આપણા ઘરે અને સીધા અગાસી માથે મળશું. શું છે કે જો વરસાદ રહી ગયો છે, પણ બાકી એ અગાસી માથેનો જો એક નજારો દેખાય, હા હા એ કાંઈ ઘટે નહીં, આવો છે બાકી કાંઈ ઘટે નહીં એવો નજારો છે બાકી. જુઓ તમે, એકલું પાણી પાણી છે ને, બાકી ધુમ્મસ મસાઈ ગઈ હતી. આવું કાંઈક છે આપણું ગામડું ભાઈ, પણ વરસાદમાં બાકી કાંઈ રહેવાય એવું છે નહીં. જો જો ગાવડા ને બાવડા જુઓ તમે બસ. તો હાલો મિત્રો, પાછા બને રહો આપણા કન્ટિન્યુ વ્લોગમાં. મિત્રો ફાઇનલી શું છે કે વરસાદ તો પાછો શરૂઆત થઈ ગઈ. હવે આ વરસાદ રહેવાનું નામ ન લેતો આ બધો મોલ બોલ બધો બગડી ગયો. હવે આમાં કંઈ હળ હુસતી નથી. હવે આમાં કંઈ નિરાકરણ થાય એવું હોય તો કયો ભાઈ. અને આપણા ગામનો ડેમ એવો જોરદાર તૂટેલો છે મિત્રો, બહુ પાણી આવ્યું ગામની અંદર, તે દરવાજા ત્રણ ખોલ્યા અને એવું ઘણું પ્રકારનું થયું છે. તો હવે આમાં કંઈ હળ નથી ઉજતી. અને એમાંય આ કોઈ કામ ધંધા વગરના બધા બેઠા ભાઈ, કેમ આમાં વરસાદમાં ક્યાં જવું તો ક્યાં જવું. હાલો બસ વધારે કાંઈ નહીં મિત્રો, કન્ટિન્યુ વ્લોગમાં પાછા રહેજો અને ભાઈ ચેનલમાં નવા હોય તો પાછા સબસ્ક્રાઈબ કરી લેજો અને ફૂલ સપોર્ટ પાછા દેતા રહેજો, બરોબર. તો હાલો આશા કરો કે આજનો તમને મિત્રો બ્લોગ ગમે તો લાઇક શેર ચેનલ સબસ્ક્રાઈબ કરી લ્યો. મળીશું આપણે સરસ મજાના નવા બ્લોગની અંદર. બધાને જય માતાજી, જય મોગલ, જય બુટ ભવાની સાથે આજનો મિત્રો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. મળીશું આપણે એક હવે નવા બ્લોગની અંદર. બધાને જય માતાજી. તો હાલો મળીએ આપણે, બાય બાય.